નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેર ઇદગાહ મેદાન પાસે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ઇદગાહ મેદાન પાસે ગાયો માટે ઘાસ વેચાણ કરતાના માલ સામાન જપ્ત કરી બનાવેલ ઓટલા દૂર કરવામાં આવ્યા. Vadodara શહેર ઇલેક્શન વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં આવેલ ઇદગાહ મેદાન ખાતે છેલ્લા ઘણા વર્ષોથી ગાયો માટે વેચતા અને ગેરકાયદેસર દબાણ ઊભું કરતા Vadodara મહાનગરપાલિકા દ્વારા આજે ગાયોનો ઘાસ એક ટ્રક ભરી જમા કરાવવામાં આવ્યો હતો. સાથે બનાવેલ ઓટલાનું દબાણ દૂર કરવામાં આવ્યું. Vadodara મહાનગરપાલિકા દ્વારા વારંવાર દબાણ દૂર કરવાની કામગીરીમાં આવતી હોય છે, પરંતુ અહીંના સ્થાનિક લોકો દ્વારા આ ઓટલા બનાવીને ગાયો માટે ઘાસ વેચાતા હોય છે. લોકો અહીં ગાયોને ઘાસ નાખતા હોય છે ત્યારે ગાયો ઝઘડતા આવતા જતા લોકોને પણ અડફેટે લેતા હોય છે. ત્યારે આજરોજ Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા વોર્ડ નંબર ચૌદ વિસ્તારમાં આવેલ ઇદગાહ મેદાન પાસે કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા. સાથે આ જગ્યા સરકારશ્રીના હસ્તક હોય તેને ફેન્સિંગ કરવા રજૂઆત કરવામાં આવી અને કાયમી દબાણો દૂર થાય તે માટે વહેલી તકે સરકારશ્રી ફેન્સિંગ કરે તે માટે Vadodara મહાનગરપાલિકા દ્વારા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો હતો.
અ, વહીવટી વોર્ડ નંબર ચૌદમાં ઈદગાહ મેદાન પાસેનો જે ભાગ છે ત્યાં મુખ્ય રસ્તા ઉપર જે ઘાસવાળા ઓટલા બનાવી અને જે ઘાસનું વેચાણ કરતા હતા, એમાં માર્કેટ શાખાનો જે દબાણનો પ્રોગ્રામ હતો એની જોડે વોર્ડ ઓફિસ અને પોલીસ શાખા વાડી પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સાથે આ દબાણ આજરોજ દૂર કરવામાં આવેલ છે અને જે ઓટલા બનાવવામાં આવેલા હતા એ હાલમાં પણ તોડવાની કામગીરી ચાલુ છે.
જી, અવારનવાર આ દબાણો થઈ જાય થઈ જાય છે, ફરીથી તોડવામાં આવે છે, કેટલી નુકસાનગીરી છે?
આમાં આ વખતે એ જ પ્લાનિંગ છે કે આપ જોઈ શકશો કે અહીંયા પાણી, ડ્રેનેજ બધાની કામગીરી પેરેલલી ચાલુ છે અને આ જે દબાણ હમણાં તોડવામાં આવશે એટલે પેરેલલી અહીંયા આરસીસી રોડ બનાવવાનું પણ કામગીરી હાથ ધરવામાં આવનાર છે અઢાર મીટરના રોડમાં, એવું અમારા ધ્યાનમાં છે. તો એ આ વખતે હવે પરમનન્ટ આનો નિકાલ આવે એ પ્રમાણેનું આયોજન કરેલ છે.
Permanently solution.
Yes, આ વખતે પરમનન્ટ સોલ્યુશન આવશે એટલે જ આજે જેસીબીથી બધા જે પણ ઓટલા છે એ રોડ લેવલે તૂટી જાય એ પ્રમાણેનું આયોજન છે ને એ પ્રમાણેનું કામ ચાલુ છે હમણાં.
સમગ્ર દબાણની ટીમ સાથે સાથે બીજી અન્ય કઈ ટીમો સાથે લગાડે?
અ, આજે દબાણની ટીમની સાથે માર્કેટ શાખા એ પોલીસ બંદોબસ્ત મેળવી અને વાડી પોલીસ સ્ટેશન અને માર્કેટ શાખા પણ આ ટીમમાં આજે જોડે છે.